જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે સવારના 8:30 થવા આવ્યા છે ભાઈ. હજી વાત છે 8:30માં, 10 મિનિટની વાર છે. તો ભાઈ બધાને હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ. અને હા, રામ રામ.
રામ રામ.
ના હજી આ એક વાર તૈયાર નથી આમ તો
જય શ્રી કૃષ્ણ બધાયને. ખાલી માથું વળવાનું જ બાકી છે, બાકી તમે જો થઈ ગયા ને કપડા મેચિંગ કર્યા ત્રણેય.
બૂટ પહેર્યા ન કરતા
ખાલી ભાઈને ટી શર્ટમાં થોડાક લોચા થયા, બાકી પેન્ટ તો બધાય વ્હાઈટ હો.
ક્યાં ક્યાં? અરે ના, આ વ્હાઈટ કલર થોડો કહેવાય જો,
આ ઓફ વ્હાઈટ અને આ ઓરિજિનલ વ્હાઈટ છે.
આ વ્હાઈટ કલર ઓરિજિનલ છે.
બોલો બોલો
તો ભાઈ નાસ્તો બાસ્તો આજ કરવાનો થતો છે નહીં, કેમ કે આપણે વગર મસાલે વગર નાસ્તે મસાલો ચડાવી દીધો છે મુકાભાઈને ખબર બરોબર લાઈક કરો એ વાત ઉપર.
બોલો.
તો બહાર જઈએ, બહારનો તમને વ્યૂ બતાવી દઉં થોડું ઘણું. એટલે આ ભાઈ સકલો ફરક છે આમ. ચલો આપણે આગળ ગેંગ આખી ભેગી થાય ને એ પહેલા આપણે મઢે માતાજીના દર્શન કરી આવી. તો ચલો કન્ટિન્યુ રહેજો, મજા આવશે આજે. તો મિત્રો મઢે જવાનું કેન્સલ કર્યું, કેમ કે પહેલા મેં કીધું મારા મમ્મીને આવી ગયા છે ને તને પગે લાગી પછી આગળ બધા બીજે જવાના, બધે અલગ અલગ ઘરે થાય ને ભાઈ, રામ રામ કરે ને ભાઈ, આજ સારો દિવસ છે એટલે. અને આ બધા તૈયાર થાય, તૈયાર થાવ, તૈયાર થાવ. હાલો શિબલાવ
ખાલી માથું વળવાનું છે, બાકી તૈયાર જ છે હવે.
આમાં હું મૂકવા છે,
પ્રસાદી તમને દઈ દે કે પ્રસાદી વેચો.
હા કરતો નથી, શેષ નથી. આ છે મારા મમ્મી પપ્પા. હા બોલો, તમે કેટલા દિવસ બ્લોગમાં આવતા નથી, તમે કઈ કહેવા માંગો છો?
પણ તો હમણાં બ્લોગ કઈ બનાવતો નથી સરખા, તારે કઈ ટાઈમ ન હોય તો પછી અમારે શું કરવું? અમારે તો બ્લોગમાં આવવું જ હોય, અમને તો બ્લોગ બનાવવા ગમે જ છે.
બસમાં મુકાભાઈ, તમારે કપા કેવો છો એ કયો હવે? હારો છે. હા જો અહીંયા આમાં પોયરા બધા છે ને આગળ એક બીજા ફેરવવા જાય છે. કોઈક આ મહેમાન આવશે વાયા થાય ને તો મહેમાન કોઈ દી નહીં આવે, એટલે આનું પેલા કરવું પડશે અમારે. એને તાર નવા કપડાં પહેરવા છે? હે સમજો સમજો, અમુક પોતા ને અમુક જો ને. તો પછી ચલો પગે લાગી લઈ પેલા મમ્મી પપ્પાને. હાલે કાંઈ ગયો ઓલી ટાઢી
હા,
મારા મસ્ત કપડા કપડા બધા બધા તમારા કપડા કેવા છે એટલે એક નંબર લાગે છે.
કઈ બહુ ખાસ નથી લાગતો ભાઈ, મીડિયમ રહેશે આવો લાગે.
600 રૂપિયાની ટી શર્ટ છે ખાલી બેન.
200 રૂપિયા શનિવારીમાંથી લઈ આવ્યો.
હાલ હાલ 600 રૂપિયા દુકાનના લીધા છે.
મિત્રો આ 200 રૂપિયા વાળું છે. આ છે ને ખાલી ડિઝાઇન મેકીને એટલું છે, બાકી 200 રૂપિયા મળે.
આ ઇમ્પોર્ટેડ ખિસ્સું છે કોણ આમ પેકો પેક થઈ જાય.
200 રૂપિયામાં આઈડેડ છે ભાઈ આવું ટી શર્ટ. હા,
આનો પગ પગ્યા લાગેલો. 500 500 લેવા તો હા તો ભેગું થાય, બાકી ભેગું થાય એમ તો નહીં.
કાકો ભાઈ તો ન કઈ.
હા ઓન કપાસ આવવાનો.
બે વિશે 500 દઈ દે નહીં હાલે, મારી પાસે છૂટાય નથી.
નહીં નહીં નહીં, એના 500 500 વિરલ ખોરો.
એવું કરો, 500 રૂપિયા લઈ લે ભાઈ, લે તો લઈ લે 500. તને વાત હા પાડે
મુકાભાઈ તો ફેસ થઈ જાય કા મુકાભાઈ
પાછા લઈ લે,
લાગજો ઓ રૂપિયા ગણ બધા. હાલો હે હવે કેવાય જાય, હવે હું પાછા હતી.
મેં હમણાં પાછા દે, એ પાછા દે.
એક 500 સમજાણું બોલો, શું કરું? આ મંદિરના માહોલમાં બે તોરણ આવે સારું. તો મિત્રો આપણા કલેજા બધા આવ્યા છે, તો બધાને હેપી ન્યુ યર કરી દે. Happy new year, Ram Ram.
Happy new year. Ram Ram. Happy new year.
Happy new year, happy new year, happy
Happy new year.
Happy new year Kuldeepbhai.
new year. શું હાલે ભાઈ?
હા, રામ. અલા ફરી કેમ
Happy new year, happy new year, happy new year,
મોજે મોજ
happy new year, happy new year ભાઈ.
રોજે
હા ભાઈ, રામ રામ ને સીતારામ.
રામ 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 ને સીતારામ તમને બધા મિત્રોને.
હા એમ તમને લોકો હતા બરોબર. રામ રામ કપિલભાઈ.
જય પિતાજી.
રામ રામ, જય માતાજી.
ઈ કે રામ રામ ને સીતારામ, જય માતાજી.
નવા વર્ષના રામ રામ.
હા, અમારા ઓડિયન્સ ને કહી દે હવે.
માતાજી સુખ શાંતિ આપે તમને બધાને, જાજુ આપે.
તમને હેપી ન્યુ યર ભાઈ,
પૈસા જો તો પગે લાગી.
હેપી ન્યુ યર ભાઈ,
ભાઈ.
હેપી ન્યુ યર ભાઈ. તો મિત્રો બધાને રામ રામ સીતારામ કહી કે અમે થાકી ગયા બધા, મતલબમાં પૂરું થઈ ગયું હવે. બધા હતા ઓળખીતા હતા, બધાને રામ રામ સીતારામ કહી દીધું છે. અને બધે પગે લાગી ગયા ભાઈ આપણે અમારા માતાજીના મંદિર મઢે, પછી અહીંયા બાન્યા ગયો તો ઘરે પગે લાગી લીધું. હવે ક્યાં હવે કોઈ પૈસા જેવું હોય કેટલા પગે લાગવા તો ત્યાં બાબા પૈસા જેવા તું આ બાજુ આવી લે, ખબર પડે. તું આ બાજુ આવ્યું, આ બાજુ આવ્યું. રાઈટ, હું ત્યાંથી હું નાખશો?
સુરતની હસ્તી છે હો ભાઈ,
તારે બાધુ હોય તો કહેજો, તાથી બીતો બીતો નથી, ધ્યાન રાખજે દાદુ, ગમે એ હોય.
સુરતની હસ્તી છે.
હા, હસ્તી સુરત હોય. આ બાજુ એ
સુરતનો ખૂંખાર કેદી, બોમ્બે કોલે.
સાસુ બોમ્બે. હા બોમ્બે, એનું નામ શું થઈ ગયું કઈ બોમ્બે? હા ભાઈ, નું એડિટ કરાવી એવો જો ને. નંબર પ્લેટ ક્યાં છે? નથી દી
નંબર પ્લેટ જ નો આવે, નંબર પ્લેટ નો આવે.
હે સરકારી છે દાદુ.
હા,
હાલો હવે ક્યારે સાંજે
મૂંગી છે.
ગમે ત્યારે.
ગમે ક્યારે? હા તો વાંધો નહીં. ગાડી ક્યાં મેકશો તમે? ઘરમાં મેક કે બહાર?
ઘરે અંદર ફળિયામાં.
અંદર મેકશો તો ક્યારેક બહાર મેકતો અમને કહેજે. કદાચ તારે કામ બામ હોય બહાર મેકશો તો મને ફોન કરજે, તો ગાડીનું ધ્યાન રાખશું. કા દાદુ ત્યારે બીક જ નહીં.
અમે ધ્યાન રાખવા વાળા છે.
અમે આમ ધ્યાન રાખો છું. 15 દિવસ ગાડીનું ધ્યાન રાખશું. નવી નવી છે ને ત્યાં લગી નવી એડેટ કરી.
મને
કઈ છે આ ગાડી? કઈ છે?
એક્સેસ.
એક
ધ્યાન રાખ ભાઈ, તારી તો રટ્ટો યાર.
થોડુંક વધારે દાંત થઈ ગયું.
એક્સેસ એક્સેસ એક્સેસ.
કઈ બાબા કઈ છે?
એક્સેસ મૂંગી.
એક્સેસ.
તો મળે છે, ચાલે એ રહેવા દે, તું બોલવાનું બંધ કરી દે.
તો મિત્રો બહાર રખડી રખડી અમે થાકી ગયા. પૈસા કેટલા? 9:30 ઉપર છું. શેષ નારિયેળ શેષ. તો મિત્રો બાબાનો ન્યૂ એડિટ જુઓ તમે એકવાર.
બાબુ આમ બેઠો.
જો નવી ગાડી લઈ આવવાનો માવો ન ખરો તો એ લુખેશ તું મને માવો કરે તો મારી રાખી અત્યારે. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ ભાઈ ફોટા પાડવા, કેમ કે બેસતું વરસ હોય ને તમારો ભાઈ ફોટા ન પડે એવું બને ખરી? ફોટા તો પાડવાના જ હોય ને યાર. તો કોણ તારે થવાનું આવવાનું છે? નથી આવવાનું? ભોલો આવશે?
આપણે તો આવવાનું જ ને મારો.
તારે આવવાનું છે? તો આવીશું સાગરા, તું આવીશ ને?
આવવાનું છે ને.
હા, એની અમીરી જુઓ તમે ખાલી, એની અમીરી થર્ટીન બોલે. એટલે અત્યારે બધા ભાઈ આઈફોન આવી ગયા, બધા ભાઈ ઘણા ખરા ભાઈ આઈફોન આવી ગયા.
પાન લેતા ને
ફોન દે તું પેલા,
તો
બ્લોગર હાટુ પાન લેતા.
ફોન દે.
આજ તો ભાઈ મીઠું પાન ખાવું, દે પૈસા
હા, મીઠું.
મીઠું પાન લેતા એક. હા, બાપા 10 ઉઠા અંદર સાગરાનું કરી નાખ્યું. કાંઈ મીઠું પાન લઈને આવ્યો. આજ મસાલો ખાવા પાન ખાઈ, પાન ખાઈને સીધું ફોટા પાડવા, કેમ કે બધા ઓલમોસ્ટ બધા સવારે ફોટા પાડવા ગયા હતા. અમે સવારમાં આરામ કરતા હતા, રખડતા હતા નહીં કરતા હતા. તો અત્યારે ફોટા પાડવા જવું પડે એમ છે. તો થોડાક ફોટા પાડી આવી. આ હું દાખલ કે ફોટે ફોટા પાડે ને તો અહીંયા બધું હોવું જોઈએ ખિસ્સામાં. આજ તો તારા ખિસ્સામાં કે મારા કીધું પૈસા હોય. ચલો અહીંયા લોકેશન પૂગી ત્યાં આપણે મળીએ. તો મિત્રો ફોટા પાડવાના લોકેશન ભાઈ તમારા પૂગી ગયા છે અને ફોટા થોડા ઘણા પાડ્યા છે. હજી તમારો ભાઈ ફોટા થોડા ઓછા થયું ભાઈ, ફોટા થોડા ઝાઝા વધુ ક્વોન્ટિટીમાં, કેમ કે આપણી પાસે બે આઈફોન છે. તો ઓલા બધા કોને ખબર ભાઈ પાછો આમ પૂગી જાય, તમને દેખાય ને ઝૂમ કરીને બતાવું થોડું ઘણું. હેલો તઈ નહીં અહીંયા આવ્યા અને અમે અહીંયા ફોટા પાડ્યું છે, કેમ કે અમને આ લોકેશન છે ને આ ગમતું હતું. હું તમને છે ને પાટે ચડી જાઉં ને પાટે, અરે તમને બતાવો. અહીં હનુમાન મંદિર હોત ને સાગર ફૂટલે હનુમાન મંદિર છે. તો આપણે હનુમાન ભલું કરે હનુમાન દાદા. તો અમે ફોટા પાડવા આવશું અમે અહીંયા તમારી પાસે થોડોક સમય ખમો. એટલે ફોટો પાડે ને લોકેશન જોરદાર છે ને, એ ફોનને એવું લેતો હોય તો પાટે પીડા. એટલે ફોટા પડતા હતા ને ગાડી આવી, ફોનને અહીંયા પાટે હેઠે પડ્યું હતું, એટલે પડ્યું ઉડી જાય, પેલા ઉડી જાય. મારો ફોન મારા પાસે હતો. તો આ પાટેથી અહીંથી ચડી ગઈ પાટે, અને ત્યાં સીધા ગયા ત્યાં ઊભા રોડે. ત્યાં થોડા ઘણા ફોટા પાડશું ને એટલે થોડુંક આમ સૂરજ ઓછો થઈ જાય ને, એટલો એટલો નીચે આવી જાય એટલો, પછી લોકેશન બને જોરદાર, કલર બલર મસ્તીનો આમ થાય એમ. સનલાઇટ કેમ કે સનલાઇટ જોરદાર થાય તો મજા આવે ફોટા પાડવાની, સારા ફોટા આવે. તો ચલો ફટાફટ ત્યાં જઈએ. ત્યાં આ શું કહેવાય જેસર રોડનો બાયપાસ છે ત્યાં છે ને, તો ત્યાં અહીંયા ફુવા રોડનો બાયપાસ નીકળે આગળ. તો ચલો ત્યાં જઈએ, ત્યાં આપણે થોડાક રોડ કાંઠે ફોટા પાડી લઈએ.
ક્યાંય ઘા થઈ જત ને.
તો મિત્રો અમે ફોટા પાડવા ઓલા પણ ગયા હતા, ત્યાંથી પાછા આવ્યા કે આ બધા ગયા હતા કે લોકેશન નથી સારું. તને કેવું લોકેશન ગમે? સાંભળો તો ગયા
સારું હોય ને.
અહીંયા આવા લોકેશન ઉપર લાવો તો અહીંયા પાડવું છે ફોટા પડે, પાટે ફોટા પડે, ઓલા પણ રોડ છે ત્યાં ફોટા પડે, અહીંયા બધે જ્યાં ફોટા પાડો ત્યાં પડે, પણ નહીં લોકેશન સારું જોવે. ગાડી તબલો ભાઈ છે નહીં અહીંયા. પાન ખાવું તો મને પાન ખાવાની ઈચ્છા બહુ હતી કે પાન ખાવું સારું માવો તોય આ એક નશેડી વસ્તુ આ વાહે પડી ગયું. તો આ માવો જ ખાવો પડે. ક્યાં મારે જવું શું કરવું એમ થાય, મગજ કામ કરતો બંધ થઈ ગયો જાય. હવે ફોટા પડે છે.
આવે આવે છે.
બીજું કઈ ન કરાય.
કુંડમાં વડો વાય દીધો.
લઈ ગયા ચો લઈ ગયા.
હે નકર કપાઈ જ જવાના હતા, પૂરું થઈ જવાનું હતું.
મેં કીધું આ કાનમાં અવાજ આવે તોડ તોડ તોડ, ખબર વગરની ગાડી સુમ કરતી ગઈ. શાનની ગાડી આ હતા કઈ ગાડી આવે?
પાંચ કસમ આવતી શાન યાર ચોદું.
એ ના બસ.
તાર
મને મળવી નાખી ફોટો પાડ્યો.
હાલે હવે ફોટા પડી લીધા. હાલો સમાધાન કરી નાખ.
આયા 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 બસ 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 બસ.
હવે મારા ફોન હવે જરીક ઉભો રહે.
તું આમ આજ શું સીધા તો એ કઈ નહીં કરે, નકર પાછા એમને શરૂ થઈ.
તો મિત્રો અમે ઘરે જતા હતા ને ત્યાં આપણે હરદીપભાઈ ભેગા થઈ ગયા ભાઈ. તે કે ફોટા પાડવા તમે અહીંથી જતા હતા ને તો એ કે ફોટા પાડવા જાય, તે મેં કીધું ફોટા પાડી લેવી. અને ભાઈ ખરાબ પ્રેમ કરી નાખ્યો મારા ભાઈ, વાત જવા જો ઘોડી માથે બેન હજી પગ ધ્રુજે છે.
એ પાછો મારી આઈડી માં આવી જાય, જોઈ આવજો.
અને તે કાઢી ને ક્લિપ
એ મારી આઈડી માં આવી જાય, જોઈ આવજો જરૂરથી.
એ આની ચેનલ છે ને ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈએ, તમે ચેકઆઉટ કરી લેજો ભાઈ.
સબસ્ક્રાઇબ કરી નાખજો. બસ
નેક્સ્ટ લેવલની લાલ કરી દીધી ભાઈ આ ઘોડી, એના માથે બેહાય નહીં કોઈ દી. હજી પગ ધ્રુજે છે મારે,
કુંડલા રાણી હોય.
હજી પગ ધ્રુજે માથે બેહતા બેવાઈ ગયું, પછી તો હેરાન થઈ ગયા ભાઈ. હા તો દ્વારકેશના શું કહેવાય ઓનર એ અહીંયા છે.
તમે સબસ્ક્રાઇબ કરો ને ભૂલતા નહીં. વેલા યાર પૈસા વાળા અહીંયા થાવ ને ત્યાં કઈ નહીં થાય, તમે નહીં તમે બોલ
હા એમ કિશન કુંડલા બોલે.
<laughs> અને આ ઘોડી એટલે ભાઈ વાત જવા ગયો બે વખત તો ભગવા આવે એમને.
હા બોલો બોલો.
હા એ હદુડા એ હદુડા વાહે હતા અહીંથી વાહે હતા.
હાલો હાલો અહીંયા ઉઈ આવો. જો તમને ડેરિંગ બતાવું, તમે ત્યાંથી વિડીયો ઉતારો ને તમને રાણીનું ડેરિંગ બતાવું.
હા હા તો હા
આ સાઈડ ઉઈ આવો.
બતાવી દો, ઉભો રહેજે. ઓ ભાગા એમ રાખજો.
લાઈટો બંને પટ્ટો લઈ ગયો આપણો.
એટલે ઓલી બીજી ફાટકે છે કે આ બાજુ જેસર રોડ ની ફાટકે?
લાવો જો જરીક જોવો, તમારે ડેરિંગ જોવું છે ને તમને બતાવું.
જેસર રોડ ની ફાટકે.
બના જોજો, આ પગો મેકી દીધો.
હા બતાય કાક ઓડી.
બસ ઘોડી બસ. આવું ડેરિંગ છે વધારે નથી.
એ વિડીયો કોલ કરવાનું કીધું એને.
આ આડો આવ્યો. કાંઈ વાંધો. હાલો મિત્રો હવે ઘરે જઈએ આપણે, અને આ બધા ફોટો શૂટ કરશે. હા અહીંયા શું કહેવાય આ લોકેશન ઉપર છે અત્યારે. તો મિત્રો ફોટા ફોટા પાડી એવા ઘરે અને અંધારું થઈ ગયું હતું. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
કેટલા વાગે? 8:10. લગભગ 7 વાગે, 7, 7:30 ઘરે આવ્યા હતા. પછી ગામમાં ગયો, મંચુરિયન લીધું. તો અહીંયા સારું હોટલ થઈ ગયું છે. આ મહેમાન આવી ગયા છે. લાઈટ આ કઈ સિરિયલ છે? આ બેન કરવા. હા, એમ તો હવે એમ કહેવાય, મંચુરિયન લેવા ગયો તો મંચુરિયન લઈને ઘરે આવી આવ્યો છું. લાવો મારું ભાગનું લાવો ભાઈ.
પૂરું થઈ ગયું, હવે પૂરું થઈ ગયું.
એ પૂરું ક્યાં? ચાર આખા મંચુરિયન લેવા 1.5 કલાક ઉભો રહ્યો હતો, ત્યારે માંડ માંડ વારે આવ્યો.
પૂરું થઈ ગયું. ચાર કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 જણા તો છે.
હા ભાઈ, કઈ આયા હોત ને ખાય છે ને બેઠા બેઠા. આમ જો બે મોઢે ખાય.
એટલે કઈ ના બોલી
ભાડું નથી ભાડ્યું આમ જો. આ જો આ
આમ તો જ્યાં ચલો સમજે સમજે.
એને એનો ખવડાવે એમ તો એ મોઢું ફાટ.
ભલે ખાય પણ ખાય.
બે મોઢે ખાય આમ જો, આમ જો આમ.
તને મંચુરિયન ભાવે છે?
આમ વેલા.
મંચુરિયન ખાઈ ખાઈને શરીર આખું ભૂલી ગયું હવે.
તને મંચુરિયન ભાવે બે?
આ જોયું, તને મંચુરિયન ભાવે?
મંચુરિયન ભાવે ને બેન તને?
હા કે.
આવી આવી, મામા પાવી.
તમારો દીકરો છે.
તું મામાનો દીકરો છો?
તીખું લાગ્યું છે.
તીખું લાગ્યું અટાણે ભાઈ એને.
પાણી દે દીદી, પાણી દે.
હવે મગજમાં શોર્ટ સર્કિટ થઈ ગયો એને કઈ બોલતી.
હા દેખો હું.
એ લાઈન, મને મંચુરિયન, મને ભૂખ લાગી છે. કેમ સંજય, કેમ રેડી છે? તીખું મોરું કેવું એક નંબર છે ને? રેડી છે તો વાંધો ન. મંચુરિયન, અમુક મંચુરિયન કે અમુક મંચુરિયન કે, ખાય એને ખબર હોય શું કહેવાય. મમ્મી, તમારે ન ખાવાનું મંચુરિયન?
મને મંચુરિયન જ ખાવું.
હા, ફૂલ ને મારે શું કરવું છે?
ઘા કરે જોઈએ.
ચલો ફટાફટ મંચુરિયન ખાઈ લઈએ, પછી આપણે મળીએ. તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે. જમી કાઢીને શાંતિથી બેઠા છે. મારા મમ્મી, મારા પપ્પા બધા ગયા બહાર બેહવા, કેમ કે બેસતું વર્ષ અમુક રીતે દિવસે ન પુગાણું હોય ને, અહીંયા રાતે પૂગી જાય. તો રાતે 2 વાગ્યા છે અત્યારે. જીવ મેં આટા મારે છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો અને હેપી ન્યૂ યર બધા લખી નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.